ગુજરાતી મિત્રો, આપ જોઈ રહ્યા છો બાકા ઝીકી એપિસોડ સેવન. તો મિત્રો, આજ આપણો સાતમો એપિસોડ થવા જઈ રહ્યો છે. તો આજના જે આપણા મહેમાન છે તે ત્રીજા એપિસોડમાં આવી ચૂકેલા છે અને તેમનો મને વોટ્સએપ મેસેજ આવેલો હતો, પ્લસ કોલ બેક આવેલો હતો અને તેમને મને કીધું કે અમને બહુ મજા આવી, તો અમે ફરીવાર તમારી સાથે આવવા માંગીએ છીએ. તો અમે એડજસ્ટમેન્ટ કરીને તેમને આવી કે અમે બોલાવી લીધેલા છે. તો દર્શક મિત્રો, પબ્લિકની એવી ડિમાન્ડ છે કે જે મારામાં વોટ્સએપ મેસેજ આવેલા છે તથા ચેનલના અંદર તેમને કોમેન્ટો કરેલી છે કે દેવરાજભાઈ, તમે છે ને સવારે નવ વાગે એપિસોડ નાખો, જેથી સાંજે તો ઠીક જ છે પણ સવારે અમે ચા પીએ અને સવારે તમારી કોમેડી જોઈએ તો અમારો દિવસ સારો ઉગે. દર્શક મિત્રો, જે પબ્લિકની ડિમાન્ડ છે તે અમે પૂરી કરવા જઈ રહ્યા છીએ, હું અને મારી ટીમ. તો અમારો નેક્સ્ટ સન્ડે સવારે નવ વાગે એપિસોડ બાકા ઝીકી શો આવી રહ્યો છે અને અમારી ચેનલ તમને તો ખબર જ છે, ટેણીયાઓની મોજ. તો વધારે સમય ના લેતા અને આ નેક્સ્ટ સન્ડે નવ વાગે અમારો એપિસોડ જોવાનું ભૂલતા નહીં. તો ચલો દર્શક મિત્રો, હું આજ તમને અમારા મહેમાન સાથે મુલાકાત કરાવું. શું કહો પ્રવીણ કુમાર, મજામાં?
મજામાં.
ભાવેશલાલ મજામાં? તમે જે અમારા એપિસોડ ઉપર પધાર્યા, હું આપનો ખૂબ આભારી છું. જો તમારી પરવાનગી હોય તો હું ટેણીયાઓની મોજ અને બાકા ઝીકી શોના જે અમારા છોકરાઓ છે તેમનું તમારું સ્વાગત કરવા માટે હું બોલાવી લઉં.
બોલાવી લો.
સ્વાગતમ.
સ્વાગતમ, સ્વાગત છે.
કે સોમાં જ અમારા બાકા ચીકી શોમાં આવવા માટે
ખૂબ ખૂબ આભાર તમારો, તમે ફરીથી અમને યાદ કર્યા.
યાદ તો કરવા પડે ને તમને, અમારા બાકા ચીકી શો એવો હે તો પછી.
દેવરાજભાઈ, ત્રીજા એપિસોડમાં આવ્યા હતા એટલે અમને બહુ મજા આવી, એટલે અમને ફરીથી આવવાનું મન થયું.
બોલો. હા હા,
તમારું એપિસોડમાં આવીએ એટલે બહુ મજા આવે, એના માટે અમને એમ થયું કે લાવો બીજા એપિસોડમાં પણ મુલાકાત લઈએ.
બરોબર, લઈએ.
એ બદલ ખૂબ આભાર.
ના ના, અને આ શોના અંદર તમારી જ્યારે મરજી થાય ત્યારે તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અથવા કોમેન્ટ કરી શકો છો અને તમારું મન થાય ત્યારે તમે આવી શકો છો અમારા બાકા ઝીકી શોમાંથી.
Thank you.
Thank you so much કે તમે જે અમારા એપિસોડમાં આવ્યા. તો એટલે શું થયું યાર?
દેવરાજભાઈ, બચાવ્યો, બચાવ્યો મને! આ ધોકો માર્યો, આય માર્યો, આય માર્યો, આય માર્યો.
પણ કોને માર્યો?
મારી વહુ પદમણીએ એને મને મારવા ચડી મને.
ચમ? એટલે રો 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 રો, ઉભા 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 ઉભા, રો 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 રો, તમે મારું ફોન નાખશે.
આ બચાવ્યો.
રો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તોડી નાખી ને મારી નાખી, તોડી નાખી, મારી નાખી.
અરે રો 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 રો, પદમણી ભાભી રો, તમે શાંતિ રાખો. અહીં આવતો રહો. એટલે તમે તમે બેસી જાઓ, તમે કને બેસી જાઓ, તમે કને તું અહીં બેસી જા.
શું થયું તમારે?
અને મેં કીધું ખાલી કે ચા મને બનાવી દે.
બરોબર.
એ એને માને ચા હરખી ના બનાવી દીધી, તો મેં કીધું કે ચા ચમ ના હરખી બનાવી, તો લાઈ ધોકો અને દીધો બૈડામાં બે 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 ઘડી ઘડી બે.
બરોબર. તમારે શું પ્રોબ્લેમ છે? તમે કેમ મારે અમને?
આ દુલાભાઈ, હા મને એમ કે હર મને મને એમ કે તું એને હરખો ચા નહીં બનાવતી તું.
બરોબર.
આ મારો લોહો રહ્યો ને મારી ચા ની ભાવતી ને.
બરોબર.
આ કુતરો રહ્યો ને બીજા બીજા ઘરની ચા ભાવે હે આને મારા હાથની ચા ની.
હા હું આ તને કાકો હારો થાય, તું લાશ કાઢ લાશ.
હાય બા, હું તો ભૂલી ગઈ. હવે જા દે ને, હવે નહીં વધવું.
એ
ઉલાય ભાઈ, કેમ બધા
જો જો દેવરાજ ભાઈ કેવું હે?
સારું છે.
હા ભાઈ જો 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 હું આખી ખાંડ લાવું હું, જો હું દૂધ લાવું હું ભેંસનું, તો ઈ હારો ચા નહીં બનાવતી.
બરોબર બરોબર.
પણ આ ચા પત્તી લાવે તો ને. આ મારો લોયો કા કાળો લોયો કાયલો કાયલો એ ભાઈ, આને મારો લોયો ચા પત્તી ની હાલી લાવતો કાયલો. ભાઈ, ચા ચા ની હાલી બને.
પતિ સારી લાવી તો લાગતા નથી.
અલા હું મસ્ત લાવું, બધું મસ્ત લાવું ભાઈ, હારો ચા નહીં બનાવતી, એને નહીં આવડતો એટલે હું બીજાની ચા પીવું.
બરોબર. તમે પેલા હેઠા બેસી જાઓ, તમે ઝઘડો ના કરશો.
હાલો હા
તમને ખબર છે આજ આપણા એપિસોડના અંદર મહેમાનો આવેલા છે, બરોબર?
લા ઓએ
તો મહેમાનો તમે જુઓ અને આપણે છે રાખો, તમે નીચે બેસો પેલા.
હા બેહી ગયો લો.
હું તમને શું કહું છું પદમણી ભાભી, આજ આપણા એપિસોડના અંદર આજુબાજુ ગામના મહેમાનો આવેલા છે, તે તમારા ઘરની વાત લઈ જઈને બીજી જગ્યાએ વાત કરશે, તો તમે એવું ઈચ્છો છો?
હા. ના.
બરોબર ને? તો આપણે શું રાખવી પડે? શાંતિ.
હા.
પરવીનલાલ, આપણે આમને થોડુંક ચાની મેટલ છે, જે તેમને ચા બનાવે છે ને, આ ભાઈ એમ કીધું કે ચા સારો નથી બન્યો, કારણ કે સવારે તો માણસનું મૂડ ક્યાંથી બને?
ચાથી.
ચાથી.
આ મારી હાહુ ચા નહીં બનાવતી દેવરાજ ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો બાપા, શાંતિ રાખો, તમારું સોલ્યુશન થઈ જશે.
હા
હેઠા બેસો તમે.
એક તો આ ભેગું દીવામાં ગાડી.
હા આ છૂટું.
તો આ કેસ આવેલો છે આપણી કને, બરોબર છે?
આ કેસ તો બહુ ભારે.
આજના મારા મહેમાન છો તમે, બરોબર? તો થોડુંક સોલ્યુશન અમને બતાવો.
પદમણી ભાભીને પૂછવું પડશે કે ચા કઈ રીતનો બનાવે.
પૂછો પૂછો, તમે પૂછી શકો છો.
પદમણી ભાભી, તમે ચા કઈ રીતનો બનાવો?
ચા પત્તી નાખી, એક દૂધ નાખી, ખાંડ નાખીને.
બાંડ બરોબર નાખો તો કેમ સારો નહીં બનતો?
હા, મને એવું ખબર, એ ચા ને ખબર.
તો ચા પત્તી બદલાઈ નાખો.
અને
તમે દૂધે નાખો, ખાંડે નાખો તો ચા પત્તી સારી વાપરો તો ચા સારો બને ને.
બરોબર.
આ બીજી ચા પત્તી લાવતો જ નહીં આવ્યો કાલ્યો.
અરે રેવા દો ભાભી, તમે
તો
અલા યાર, હવે મારે શું સમજાવવાને?
તમે લાકડી અહીં લાવો.
તો તમે સારી ચા પત્તી લાવી આપો ને.
બસ,
લા હું હરખી જ લાવી દઉં, પણ એને ચા બનાવતા આવડે તો ને.
ચમ ના આવડે યાર? ચા પત્તી સારી હોય તો ચા સારી જ બને ને.
પાસે નથી પીતો એટલે હું બીજા ઘર પીવું.
તમે સાંભળો મહેમાન, હું ચા તો હારી બનાવું, પણ મારો ઓલો ગુનગાના ઘરે ચા ચા પીાવે એટલે મારો અવાજ અટકાવો હે.
જતો રહ્યો જતો રહ્યો, હવે જતો રહ્યો એમ ને.
તો તમારે બીજાના ઘરે ચા પીવા ના જવાય ને,
બરોબર, ના જવાય ને યાર,
હા હા, હું ચા જ નહીં હારો બનાવતી.
તો પછી તો પદમણી ભાભી ખીજાવાના જ છે ને. તમે બીજાના ઘરે ચા પીવા જાવ તો એ તો વ્યવહારિક વસ્તુ હોય ને.
જવાના જ છે ને યાર,
અલા એવું ના હોય બડો મહેમાન, એવું ના હોય.
એવું તો હોય ને યાર, આપણે આપણું ઘર છોડીને બીજાના ત્યાં ચા પીવા ના જવાય ને.
ના જવાય ને.
તો સારું દૂધ લાવી આપો,
ઈ પણ મને હામે હિન બા ઓલાવે હે ચા પીવા.
પણ સારું દૂધ લાવી આપો, સારી ચા પત્તી લાવી આપો, બધું અંદર જોતી વસ્તુ નાખો તો સારી જ બનવાની.
બરોબર.
ચા હારો ચા બનાવતા આવડે તો ને.
તો એ કહેતો હે પદમણી ભાભી કે બીજાના ત્યાં ચા પીવા દોડા જાય.
તો ભાઈ પદમણી ભાભીના હાથમાં જે સ્વાદ છે તમને સ્વાદ નહીં મળતો, શું એવું છે?
હા,
પણ તમે એમને એમના કારણે પ્રેમથી ચા પીવો ને તો ચા તમને સારી જ લાગશે.
તો પ્રેમથી તો પીવું છું ને.
બરોબર ને?
સવારના વહેલો કહું પદમણે ચા લાવો.
બરોબર
હા એમ તો કહું, એમાં શું હે?
બરોબર.
ચલો આમનું કાંઈક સોલ્યુશન તો કરવું જ પડશે, એના સિવાય છૂટકો તો હે નહીં.
દરરોજ બસ છૂટકો જ નહીં, કારણ કે જો સોલ્યુશન નહીં કરીને તો આ કારો ભાઈના પદમણી ભાભી હાડકા ભાગી નાખવાના હે ચામન ચામન.
હા, એ વાત સાચી છે. અને ખાલી ખોટું એકબીજાને વાગી જાય એમાં મજા ના આવે, એના કરતાં કાંઈક રસ્તો, વચલો રસ્તો કાઢીએ.
બરોબર, ભાગી જાય, મજા ના આવે.
એમાં તમે જી ચા પત્તી વાપરો હો?
હું તો ઠાકોરજીની ચા પત્તી વાપરું છું મારા ઘરે.
ઠાકોર ભાઈની ચા
ઈ ચેવી?
ઠાકોરજીની બહુ સારી આવે.
એ જેવી.
આ તો હવે તમે જ મને કહો, હું ચેવી ચા પતી લઉં?
એક મિનિટ ઉભા રહો. લો ભાવેશભાઈ, આપણી ગાડીની પાછળની ડેકીમાં બે પેકેટ પડ્યા છે, લેતા હો.
એક મિનિટ.
આ લોકોને આપણે સમજાવી દઈએ.
સારું લેતા આવો. અને ઠાકોરજીની ચા હારી હે કે બૈરાનું માર ખાવા નહીં દેતી.
હા, મારે તો માર તો ના ખાવી પડે.
તારે જે માર ખાવી પડે છે ને એ તારે હવે નહીં ખાવી પડે, તું ઠાકોરજીની ચા
એ
હા ઈ સાચી વાત.
વાપરીશ એટલે.
એક દાન તમે યુઝ કરો, પછી જુઓ કેવી લાગે તમને, પછી તમને ખબર પડશે કે ના
જુઓ,
હા
આ
ચલો આવી ગઈ ઠાકોરજીની ચા પત્તી. ચલો ચા પત્તી
ઠાકોરજીની ચા પત્તી છે, જે ગબ્બર ઠાકોરે બનાવેલી ચા પત્તી છે, બરોબર. આ હરેક દુકાને મળી આવશે. આમાં પેકેટ નાનું પણ જોશે ને તોય તમને મળી આવશે. પચાસ રૂપિયા વાળું પેકેટ જોશે ને તોય મળી આવશે. આ સો રૂપિયાનું આવે. આનાથી નાનું જોતું હોય તો પચાસ રૂપિયા મળી આવશે. એથી પછી વીસ રૂપિયામાં મળી આવશે તમને. અને હરેક ગામના ગલ્લે મળી.
બરોબર.
અને બહુ તમારે સ્ટોક જોતો હોય મોટો તો સંકેશ્વર ભીખાજીના ત્યાં પહોંચી જવાનું,
ઓકે, પણ આ આવે કેટલા ની?
સો રૂપિયાની. અને આનાથી નાનું પેકેટ જોતું હોય તો પચાસ રૂપિયાનું.
જો મહેમાન, જો હું એક વર્ષની ચાપત્તી લઈ લઉં, મારે ડખત ના થાય, મારે પદમની ભેરી મારે ના ખાવી પડે.
તો તો સારું જ કહેવાય ને, તો તો તમે સમજી જાવ તો તો બહુ સારું કહેવાય.
જો પદમણી ભાભી, આ ઠાકોરજીની ચાપત્તી અને એના અંદર ગબ્બરભાઈનો ફોટો એ છે, બરોબર? તો હવે પછી તમારે આ ચા વાપરવાની છે.
હાલ તો મને તો ગબ્બર ઠાકોર બહુ ગમ્યો, બહુ ગમ્યો.
બહુ ગમે એમને, બરોબર છે. અને આ ચા બનાવીને કારુભાઈને પીવરાઈને અને કારુભાઈને તમે મારતા નહીં, બરોબર?
નહીં.
અને કારુભાઈ, બરોબર, ગબ્બરભાઈની અને ઠાકોરજીની ચા પીવી હારી, બાકી બૈરાની માર ખાવી ખોટી છે, બરોબર છે?
હા હા ના હા,
આ લો દાદા,
લો કાળુભાઈ, આ મારા તરફથી આ ઝઘડો સમાધાન કરાવવા માટે તમને બીજું પોકેટ આપું, બરોબર?
thank you welcome.
વેરી ગુડ.
પણ હવે પછી લડતા નહીં, એને બે હંપીને ચા પીજો અને હવારમાં મૂડ બનાવજો.
નહીં, બરોબર.
હા,
જેમ કે વહેલો ચા પીને મૂડ બને,
હમ
કાલ તો હું એક વર્ષની ચાપત્તી લાવી દઉં, તમને ચિંતા જ નહીં કઈ.
તો વહેલા ચા પીને પછી બે માણસ સુખ શાંતિથી ધંધે જવાનું અને આ ઝઘડો બગડો મટાડ દો. આજથી તમારો ઝઘડો આજથી સમાધાન થઈ ગયો.
મટા દો. ચાલો, તમે સોલ્યુશન કર્યું.
હવે આ યાર નેટ પતાયો, આ તો સારું કર્યું ચા પત્તી લઈને અમે ભેગી આયા ન કે અમે.
એ દેવરાજભાઈ, દેવરાજભાઈ, એટલે આને કઈક સમજાવો ને.
અલ્યા બોલો બોલો, શું થયું? પણ થયું શું?
લગન નો અલ્યા આ ભાણો છે આપણે, ભાણો.
ભાણો હે એમને?
હવે તમે આને સમજાવો. લગન આપણે પંદર વીઘા જમીન હે કે નહીં, એના ઉપર નજર પડી હે અને એને લગન કરવાના હે, તે બધું સમજી જાઓ વાતમાં.
હોય પણ લાભુબા, ભાણો હોય તો ભાણા તો સારી રીતે પરણાવવાનો હોય, ખબર હે?
પણ ભાણાને એટલું બધું
હાથ ને વળી ભાણો ભાણો કહેવાય યાર.
એટલે પણ પંદર વીઘા જમીન.
પણ પંદર વીઘા જમીન તો હોય તો ભલે રહ્યું, પણ છે શું પ્રોબ્લેમ શું છે તમારે?
તમે એકદમ એને પૂછો.
એટલે ભણાય છે ભણા, શું થયું?
હું કપડા આલે છે.
કપડા, બરોબર. લગનમાં?
હા હા હા, આજો તમે બધા આવો.
અને તું લગન કરે મને બોલાઈશ ને એમ ને? હા હા, હું આવીશ ચોક્કસ આવીશ. પણ હવે તું મને એમ કે કે અને તને બીજી ખબર છે, આપણા એપિસોડમાં ખાસ મહેમાન આવેલા હે યાર.
ના.
આ જો,
હે,
ઓહો મહેમાન, આવો
હા,
ઓ મહેમાન
આવો, રામ રામ,
મજામાં.
આવો આવો.
આવો ભાવેશભાઈ.
આ શું હે મુસીબત, કઈ ખબર નહીં પડતી દેવરાજભાઈ.
રાકેશના લગ્ન છે યાર, ભાણાના.
તો તો સારું જ કહેવાય યાર, લગ્ન હોય તો સારું ના કહેવાય?
તો પછી એટલે અમને ઇન્વાઇટ દેશો કે નહીં દો?
દેવું જ પડે ને. પણ એક વાત કહું, અને સમજાવો તમે પેલા, પછી ઇન્વેસ્ટ, મારું ઇન્વેસ્ટ અમને પડશે એવું છે.
બોલો બોલો. એવું એમ ને? બરોબર બરોબર. શું તકલીફ છે તું મને કે, મને ખબર પડે યાર.
ઉભા ઉભા દેજવી.
હા
જો અડધી ચપ્પલ જુએ મને. એ શું કે ખબર?
હા,
અડધી રસમ જોવે મારે.
બરોબર, અડધી રસમ. ઓકે, બીજું?
ઉજો મને
પીળા કપાળા જુએ આયા આયા જો પીળા કપાળા જુએ.
પીળા કપડા જોવે છે.
પીળા કપડા, બરોબર.
પીળા બધાને કપાળા જોવે પડે પીલા હો, બધાને પીળા કપાળા જોવા પડે.
એ એમ કે બધાને પીળા લુગડા જોવે.
હું આગળ નહીં કરું.
એ એમ કે છે કે હું લગન નહીં કરું.
બધું જોવે એમ ને તારે?
હા.
બીજો ડખો આવ્યો,
બીજો ડખો આવ્યો.
હવે એનું સોલ્યુશન તો લાવવું જ પડશે દેવરાજભાઈ. આપણે બેઠા છીએ તો કાંઈ કરીને ગમે તેમ કરીને ભાણાને સમજાવો તો પડશે.
છૂટકો જ નહીં યાર. સમજાવવો પડે અને ભાણાને સમજાવવું પડશે આપણે યાર.
તો ભાણાને આ બાજુ મૂકો, સમજાવીએ થોડા.
ભાણા આવતો રાનો કર.
હવે દેવરાજ ભાઈ કઈ ચોખ્ખું બેહાડ દવાનું.
બેહાડો, આ વચ્ચે બેહાડો, આ વચ્ચે બેહાડો. બેહો બેહો, આ બેહો
બિહાર દે, બિહાર દે ચોક્કસ.
બે બે ભાણા બે
બેહો બેહો, બેહાડો બેહાડો.
બે ભાણા બે,
ભાણા, જો આ ખોટા ખર્ચા ના કરાવાય. એક દિવસ તમારે આ કપડાં એક દિવસ તમે પહેરો, એમાં આખા ઘરની ફેમિલીનો ખર્ચો કેટલો થાય?
હમ અચ્છા.
હે, તો એ બધો ખર્ચો બચાવવો પડે. તમે કોકની જોડે ઉસીતા પૈસા લઈને હાલ લગ્ન કરતા હોય અને આટલો બધો ખર્ચો કરો તો પાછળ ખર્ચો ભોગવવો તો પડે જ.
હા, આજે આજ તમારી
હમ
બરોબર.
આજે આજ બરોબર.
તો ભણા આ બધું ના કરાય, સુખ શાંતિથી લગ્ન કરી લેવાય. જે આપણા વડીલો કહે ને એ સલાહ માની લેવાય. તો હળદી તો એક દિવસ જ હોય રસમ, અને હળદીના કપડાં લેવાય નહીં.
હા
અને તું આટલો ડાયો થઈ અને આવી બધી જીત પકડે એ બધું નકામું કહેવાય.
હા, હું હું બધું શીખી જાઉં. મને યાર ઘોડો દે ઘોડો.
બે બે ભાણા બે.
બે બે કરે ભાણા બે, તું પેલા શાંતિ બે.
એટલે આ દેવરાજભાઈ આ શું કે એ કાંઈ ખબર નહીં પડતી.
હા, ઈ એમ કે છે કે લગ્નમાં મારે ઘોડો જોઈએ છે.
ઘોડો એટલે ભાણા જો આ બધા ખોટા ખર્ચા કહેવાય.
હા,
તું ઘોડો લાવે તો એ ખોટી જ વસ્તુ છે, બરોબર?
હા આ બરોબર.
લાવીને શું કામનું? ઘોડો તું લાવીશ, દેખાડો કરીશ પાંચ મિનિટ, એ પાંચ મિનિટમાં દસ હજાર રૂપિયા તું ખોટા નાખી દઈશ ઘોડામાં, તો એ
હમ હમ
બરોબર.
દસ હજાર રૂપિયા પડ્યા હશે તો કાંક દાગીનો આવી જશે સારો, બરોબર?
હા
કાં તો એ દસ હજાર રૂપિયા કોઈ બીજા કામમાં આવી જશે, ઘરના એટલા દસ હજાર પડ્યા હશે તો મજા આવી જશે.
હમ
એટલે આ ખોટા ખર્ચા ના કરાય.
આજે આજે
એટલે તું આટલો સમજુ થઈને આવા ખોટા ખર્ચાનો
એટલે હવે
આજે
તું વિચારે એના કરતા સુખ શાંતિ લગ્ન કરી લે.
આજે હું ઘોડો નહીં આવું, હું હાથી આ બાલો.
એટલે દેવરાજભાઈ શું કે
આ ઘોડો નહીં લાવો ચાલશે, હવે હાથી લાવવો પડશે એમ કે છે યાર.
તો હાથીનું બજેટ તો ઘોડા કરતા વધી જાય.
એક કામ કરો ને,
હા, હવે આ ભાણાને મારે કેવી રીતના સમજાવો?
એટલે તમારી આગળ લાયા.
તો ભાણા આભાર હાથી ના જુએ, એનું કારણ એ કે આ ઘોડાનું બજેટ કરતા હાથીનું બજેટ ઘણું કહેવાય,
હમ અચ્છા
ઘણું કહેવાય
અચ્છા, બરોબર તમારી.
બરોબર? અને હાથી તમે લાવો, પાંચ મિનિટ દેખાડો કરો પબ્લિક વચ્ચે, એ સો બાજી કરો, સો બાજી કરી પતી જાય, પણ ખર્ચો તો તમારે જ ભોગવવાનો ને.
એ ડોહા બે. હમ
કોઈ પબ્લિક દેવા આવશે ખરી?
અચ્છા. ના
અમારા જેવા આવશે એ તને ખર્ચો આવશે ખરી?
ના.
તો બસ, તો પછી મારા સાદા સિમ્પલ લગ્ન કરી લેવાય.
અચ્છા, બરોબર તમારી.
માની.
હાથી એ બધું તમારું બરોબર.
બરોબર.
એ મને અમારું દીદે જો દીદે અમારું દીદે.
ભાણા પેલા જમાનામાં આવું નતું, ડીજે બીજે. પેલા દેશી ઢોલ માથે દેવરાજભાઈ રમતા હતા, બરોબર?
બરોબર. હા, સાચી વાત છે.
અને આ બધા ખોટા ખર્ચા છે.
ખોટા ખર્ચા, બરોબર.
તારે તારા મામાનું ખેતર વેચાવું, ખેતર વેચી મારશે તો પછી જમીન વગર ખાશો શું?
અચ્છા
હમ ખેતર હશે તો તમે કાંક પાક થશે તો કાંક ખાઈ શકશો. આ પહેલાના જમાનામાં બધા લગ્ન કરતા જ હતા, બરોબર? તો એ સાદા સિમ્પલ જ કરતા હતા તો લગ્ન થતા હતા ઢોલ માથે જ, બરોબર? તો અત્યારે આપણે ઢોલ માથે જ લગ્ન કરવાનું ચાલુ કરો, આ તો બધા ખોટા ખર્ચા છે, આમાં કશું નથી.
ગાડીઓ ગાડી બાડીઓ હવે એને કે બળદિયા ગાડામાં જે જાનું લઈને જતા.
હા,
મારી જાન જ વળે એમાં જઈ હે.
હા, જો તારો કાકો જો, તાર મામો જો.
જો એક વસ્તુ, લગ્ન એક દિવસ ના હે અને આવી
અને દેવરાજ ભાઈને લઈ ગયો, હાચું ખોટું?
હા, હું આવ્યો તો.
બધી સિદ્ધ ના કરાય ભણા. અને તું સમજો થઈને જો આવી બધી સિદ્ધ કરીશ તો કાલ બીજા છોકરાએ કરવાના જ છે, સમજી જો ને ભણા.
જો બધું તમારું બરાબર. જો હું પાંચ તું પાંચ ચલાવી.
શું કે આ કઈ ખબર નહીં પડતી.
એ એમ કે છે ભાણો કે પાંચ સૂટ અને પાંચ શેરવાની જોઈએ મારા લગ્નના અંદર.
હા, જો ભાણા, પેલા હે ને સાદા કપડા પહેરીને માણસો લગ્ન કરતા હતા, અને અત્યારનો જમાના પ્રમાણે તારી વાત બરોબર છે કે શેરવાની કે સૂટ લાવવું પડે, પણ એક આધું જ લવાય.
અચ્છા તમારું
કાંઈ તો શેરવાની લાય, કાંઈ તો સૂટ લાય, તોય લગ્ન થઈ જાય.
શું
તને જો પસંદ હોય તો સૂટ લાય, અને તને એવું ગમતું હોય તો શેરવાની લાય, પણ જે લાવે એ એક આધું લાય. આ પાંચ પાંચ જોડી લવાય નહીં, ખોટા ખર્ચા કરાય નહીં.
નહીં નહીં.
તું એક જ દિવસ પહેરીશ, કાયમ તું સૂટ પહેરી.
જો મહેમાન તમારી આભો મારી આજ હું મારો ઓલો મામો છે, મામો મારો મામો પિચ્ચારો છે, પિચ્ચારો મારો મામો.
શું કે દેવરાજભાઈ આ?
ભાણો એમ કે છે કે મારો મામો પૈસા વાળો છે, પૈસા વાળો.
તો શું તાર મામાનું તરિયા ચાટક કરવું હે?
કરું
તાર મામાને લુખો બનાવો હે?
હા હા
એ ભાણા, આવું ના વિચારવાય.
આવું બધું ના કરાય, એ રૂપિયા તારા જ કામમાં આવશે. એ તાર મામો કઈ વાહે લઈને નહીં જતા રે, એ જે પડ્યું હશે એ બધું તારે જ મજરે આવવાનું હે,
આજે આજે બરોબર તમારું
બરોબર?
સમજી ગયો ને?
તો કાલ સવારે તું લગ્ન કરીશ, પછી છોકરા થશે, તારે પરણાવવા તો પડશે જ, તો એ પૈસા કામમાં નહીં આવે?
બરોબર. આજે બરોબર છે. હા
તો એવું સમજી જા ભણા, અને તારો મામો કેમ માની જા અને લગ્ન કરી લે સુખ શાંતિથી.
હા હા
અને એવું હશે તો અમે લગ્નમાં આવશું.
સમજી ગયો ને?
હા.
અમને
અરે બાડિયા, આપણે ચાર ચાર બંગલી વાળી ગાડી લેવાની હતી, બાડિયા ભૂલી ગયો છું.
ના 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 ના.
બાડિયો હે પણ બેરો હે.
જો
મેં મારો મારે મારે મંગળા મંગળા આલી દાગીઓ જોયે, મંગળા મંગળા આલી દાગીઓ.
ચાર બંગડી વાળી ગાડી જોવે હોડી.
શું જોવે પાણા? એમાં ઓડીના ખર્ચા ના કરાય, ન કે આપણે ઓડી જેવા થઈ જઈએ.
ઉડી ઉડી જેવા થઈ ગઈ, સાચી વાત છે.
ચમ કે ઓડી લાવતા આપણે ઓડી જેવા થઈ જઈએ, કસાય કામ ના ના રહીએ આપણે, બરોબર?
હા,
જે તારા મામા કે ને જે ગાડી કરે ને એ ગાડીમાં લગ્ન કરી લેવાય,
કરી લેવાય.
બરોબર
બાકી આ ઓડી બોડીના સપના ના જોવાય, બરોબર?
બરોબર તમારી બધી વાત
ન કે આપણે ઓડી જેવા થઈ જઈએ, સમજ્યા?
આપણે ઉડી જેવા થઈ ગઈ, બરોબર ને?
બરોબર.
પાછળ પછી આપણે ઉડી જેવા રહીએ, એના કરતા જે કે ને એમાં માની જાય, બરોબર?
બંધ.
બાડિયા તો ભૂલી ગયા પાહો. હોનાનો હાર, હોનાનો હાર, હોનાની ચેન અને હોનાની લક્કી.
ના ના ના, જો મહેમાનો, જો ઓલાનો હાર, ઓનાલી ચેન, ઓલાલી એટી, એનાલી ઓનાલી અક્કી.
શું કે દેવરાજ ભાઈ, કઈ ખબર નહીં પડતી મને યાર.
અરે એ ભયા, ઈ એમ કે જો તમને કોઈને નહીં સમજાણું હોય, બાકી મને સમજાણું હોય, બરોબર?
તમે તો આ એપિસોડ ના યાર મહાન હો એટલે તમને ખબર પડે આમની ભાષા.
અત્યારે હાલ સોનાનો ભાવ એક છત્રી લાખ એક લાખ છત્રીસ હજાર પહોંચ્યો હોય, અને આ ભાઈ ભાણાનું કેવું એવું હે કે સોનાનો હાર, સોનાની ચેન, સોનાની વેટી અને સોનાની લકી.
હા, એટલે આને જુએ શું? હા હા, તો તો મામાના બાલે માથાના નહીં રે,
એ લાભુબા, તમારો ચડિયા ઝાટક થવાની તૈયારીમાં જ છે.
તમારા બાલે નહીં રે લાભુબા.
લા સમજાવો સમજાવો, હમણાં મારું બધું રહ્યા હે.
ભાણા
ભાડા જો આભર, હોનાની લક્કી ના લેવાય કે હોનાનો હાર ના લેવાય કે હોનાની ચેન ના લેવાય કે હોનાની વેટીએ ના લેવાય.
આજા તમારી
ચમ કે તારા મામાનું ખેતર જ નહીં રહે તો તું કરીશ શું?
કરે શું હવે તને એક વાત કહું,
આજા, બરોબર તમારી બધી
કુવામાં હોય ને તો અવાડામાં આવે,
બરોબર તમારી વાત.
સમજો? જેટલું આપણા પગ લાંબા હોય ને એટલી ચદર લાંબી કરાય, વધારે ના કરાય,
સમજો, વધારે ના કરાય, નકર પગ ઠંડીના શરીર પછી રાતે આપણે.
બરોબર?
બરોબર તમારી યાર.
પછી પાછળ આપણે વાટકો લઈને ફરવું પડે ભાણા.
રોયા ભૂલી ગયો પાહો.
ના ના ના,
હેલિકોપ્ટર નું મંગાવવાનું નતું.
જો મહેમાન, બધાની તમારી હાથે હાથ મારા નાના નાના હોલી ગોપાલ ગોલા ગોળ ભમે હો, મારા ગોલા ગોળ ભમે.
અલા દિવસ ભાઈ, આ ભાણો શું કે કઈ ખબર પડતી નહીં, આ તો મગજ ચડી ગયું યાર મારું.
ભાણો શું કે છે ખબર હે? ભાણાનું કેવું એવું હે, બરોબર? ભાણો હેલિકોપ્ટર કે, બરોબર, પણ એ ડ્રોન નું કે હે, ચાર પાંચ ડ્રોન જે ની આગળ પાછળ ફરતા હોવા જોઈએ
અલા હું તો ચકડીએ ચડી ગયો કે હેલિકોપ્ટર નાના નાના સાઈડમાં જોયું ને ચારે કોઈ ઘૂમે.
એના ડ્રોન,
અલા હું તો વિચારમાં પડી ગયો, આ ભાણા તો મને વિચારમાં નાખી દીધો કે હેલિકોપ્ટર તો કઈ ચારે કોઈ ફરે નહીં ને યાર.
કારણ કે ફરે નહીં ને યાર.
લા ભાણા યાર, તું આમ થોડું વિચારીને તો બોલ યાર, તું તો મને કન્ફ્યુઝ કરી નાખ્યો યાર.
આજા તમારી
બધી
અલા દેવરાજભાઈ, આને સમજાવો કે વિવાહની અંદર એક શૂટિંગ વાળો હોય ને તો કાફી કહેવાય, એક કેમેરામેન આવે અને એક વિડીયો શૂટિંગ વાળો આવે તો બહુ કહેવાય યાર.
કાપે કહેવાય.
પેલા આ બધું નતું, એમને પૈણી આવતા હતા. આ તમારા જમાનામાં બધું નીકળ્યું, ખર્ચા વધી ગયા.
બરોબર બરોબર ભજી તમારી યાર.
એટલે આ બધું ના કરાય.
હવે સમજ્યો?
એક વિડીયો શૂટિંગ વાળાને બોલાવી લેશે એટલે એ ફોટા પાડી આલશે અને વિડીયો શૂટિંગ એ કરી આલશે.
વિડીયો શૂટિંગ કરી છે, બરોબર.
એટલે ભાણા માની જા અને આ બધું રવા દે.
માની ગયો.
તો ભણા, તારે હવે તારા મામા કેમ તારે કરવાનું કે નહીં કરવાનું?
આ કે
જો એ કહે છે ને એ તારા માટે કહે છે ભણા, બરોબર? આજ તું લગ્ન કરીશ, બરોબર?
હમ
કાલ આજ તું લગ્ન અંદર બધો ખર્ચો કરી નાખીશ, કાલ તારી વાઈફ આવશે, તારી વહુ, બરોબર?
હમ હમ
એમ તું ચાક ફરવા લઈ જઈશ, પછી તારા દાંત બતાડીશ, તો એના માટે કાંઈક પૈસા રાખવા પડે ને.
ના.
પછી તારા છોકરા થશે, બરોબર?
હમ
એમને તું ભણવા બેહાડીશ, બરોબર?
હમ
પછી એમનું તારે ફ્યુચરનું કાંઈક વિચારવું પડશે ને, બરોબર?
હા હા
એ બધા પૈસામાં ઉડાડી નાખીશ. ભાઈ છોકરાને તું શું વિચારીશ? છોકરાને તું ઇંગ્લિશ મીડિયમમાં કે ગમે તે તારે ભણાવવા છે, તું કેવી રીતના ભણાવીશ, બરોબર?
હમ ના છે.
એટલે અત્યારનું નહીં, આગળનું વિચારવાનું ભણા. શું વિચારવાનું?
બરોબર, આગળ વિચારું બધું.
તો હવે
જો હું અંબી જો મારો હું ચોટ અંબો કરી.
દેવરાજભાઈ શું કે ભાણો પાછો?
ભાણો એમ કે હે, બરોબર, કે હું સમજી ગયો, પણ મારો ભાઈબંધ સમજ્યો કે નહીં?
હા, તો મેં તો આજ કહેવાય ને તો
અરે હું ચારની વાતને એ જ જોઉં છું કે પાવર અહીંથી જ સપ્લાય થાય.
એવું
તમે જોયું, બધું અહીંથી જ આવે.
તો મેન જજને સમજાવવી પડે પેલી.
બેન જણ ના પડે. એ તું પર ભાઈ,
રો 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 મારે એક માં ભાઈ મને વાત કરી. અલા બાજિયા, તું ભૂલી ગયો તો એક ગયા કપડા મેચિંગ નતા કરવાના?
આ
તો ભાઈ કપડા લેવાનું કે?
આ
તું આમાં એમાં
તું અમારે પેલા.
જગ્યા કહો, થોડીક થોડીક જગ્યા કહો.
તું થોડો સાઈડમાં રહે. જો સારા મિત્ર હે ને ભાઈબંધને સારી સલાહ આપે, અરવા રસ્તે ના લઈ જાય.
બરોબર બરોબર બરોબર.
બરોબર દેવરાજભાઈ? એટલે આવા ખોટા રવાડે ચડાવાય નહીં.
નહીં
અને આપણા ઘરની પરિસ્થિતિ જોઈને અડાય. જેવી આપણા ઘરની પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે ખર્ચા કરાય.
કરાય,
એટલે તારે આવી ખોટી સલાહ ના અપાય અને તારે ખુદને આવી ખોટી સલાહ ના લેવાય, સમજો?
ના લેવાય.
એને તો ના અપાય પણ તારે ખુદને આવી સલાહ ના રખાય.
હા, ને કે બાપા બાપાનો ટડિયા ઝાટક થાય,
કેમ કે ઉપર ઉપર રહી તારા ભાઈબંધનો તું ખોળો કઢાવવા બેઠો હતો. આ તો ઠીક હે, અમે આવી ગયા આ શોમાં, તો વળી આને સમજાયો તો એ માની ગયો, ને કે બીજાના ઘરનો તો ખોળો નીકળી જાય ને.
સમજાયો.
એટલે આવી ખોટી સલાહ અપાય નહીં. કેમ કે જે ખાડો ખોદે ને એ જ પડે. એટલે બુદ્ધિનો ઉપયોગ કરો ને સહી જગ્યાએ કરો.
અને તારા લગ્ન વખતે આવું કરજે બધું, તારા બાપાનો ટડિયા ઝાટક થાય.
હું કાંઈક કહેવા માંગુ છું મિત્ર, પણ તમે પણ આવું ના કરતા, નકર તમારા તમારા ભાઈબંધના પણ પપ્પાના તળિયા સાફ થઈ જશે.
બોલ બોલ બોલ.
બરોબર હે, ઓકે.
કે
દેવરાજ,
હવે સબક મળી ગઈ ને, હવેથી શું કરવાનું?
હા
કોઈને સારી સલાહ આપવાની, બરોબર?
ખરાબ નહીં આપણને.
હવે દેવરાજભાઈ હું કાંઈ બોલું કે નહીં?
બોલો બોલો બોલો, તમારે તો બોલાય, તમે વડીલ કેવો યાર અમારા.
ના ના, તો તમે બોલતા હતા એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના, તમારે બોલાય યાર.
હવે હું કહું અહીં સાંભળો તમે.
બોલો બોલો.
આપણે ભાણો એમ કે કે કાક મામા જમવામાં કંઈક સારું રાખો, એટલે સારું એટલે તમે કંઈક કહો સારામાં સારું.
જુઓ
ભાણા તારે શું રાખવું?
મને ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
હા
આવા ગરમીમાં તો ગુલાબ જાંબુ ખાવાથી થઈ છે.
અરે ભાઈ આપણો ના ના બરોબર. બોલ ભણા, બોલ બોલ ભણા, બીજું બોલ તને તારે.
હું ભાને પૂછવા તો દેવરાજભાઈ, આ છોકરાઓને ખબર ના પડે, જેમ કે હજુ એ છોકર બુદ્ધિ કહેવાય, એમના સમાજમાં શું રીત રિવાજ ચાલતા હોય એ એમને ખબર હોય.
બરોબર. છોકરું બધું એમને ખબર હોય.
તો લાભુભા, તમારા સમાજ રીતે તમારે આ જમવાનું બનાવવું પડે,
એટલે આપણે હવે એવું જ કરશું કાંઈક, આપણે જે રિવાજ રીતિ ચાલતું હોય આમાં આપણે એમ
એ જ કરવું પડે,
એ જ
હેડશું. અને આ છોકરા બુદ્ધિને કઈ ખબર હવે પડે નહીં,
નહીં.
ના પડે.
એટલે આપણે રીતિ રિવાજમાં હેડીએ એટલે બધું બરોબર હેડ્યું જાય
હા, તો તમારે જે બનતું હોય બનાવવાનું.
આપણે. અને એ ભાણા, અને તને કહું ભાણા, ગુલાબજાંબુ તો હપુચા બનાવવાના નથી આપ.
જો ભાડા, ગુલાબ જાંબુથી હે ને નાના નાના છોકરા લગ્નમાં આવે, એ
આ બરોબર
અને
લોકો ખાય એટલે શરદી થાય, બીમાર પડે, તો ખાલી ખોટા બચારા કોઈ લગ્નમાં આવેલા વ્યક્તિઓ હેરાન થાય,
બરોબર
અને બીજું કે ડાયાબિટીસ વાળાને બહુ નડે,
બરોબર?
હા,
બરોબર. એટલે આ
સાચું ખોટું?
સાચી વાત.
વસ્તુ ગરી વસ્તુ બહુ ખરાબ જ છે થઈને આવું બધું ના.
કોઈ કપ થાય
ને જે તમારા સમાજમાં જે તાર મામા કે રીત રિવાજ થતા હોય એ પ્રમાણે જમવાનું બનાવી નાખવાનું બધા.
રીતિ રિવાજ.
બરોબર. કોઈ માદા હોય, કોઈ તાવ આવી.
બરોબર. ભણા
ઓ જો મામા
હા,
ડૂબી જાય જો હું અંગાલ કાલી જો હું
અલા દેવરાજભાઈ, શું કે આ ભાણો કઈ ખબર નહીં પડતી,
હું હું મારી આવું.
ભાણો એમ કે હે,
શું કે?
ભાણો એમ કે હે કે લગ્ન કરીને પછી હું મારી બહુ બે દુબઈ ફરવા જશું.
અલા ભાણા, દુબઈ ના જવાય, ખોટા બે લાખ રૂપિયા તું વાપરીને ડોય દુબઈમાં ટિકિટ ના જતા પચાસ હજાર રૂપિયા થાય, બરોબર? તો બે જણાના લાખ રૂપિયા ટિકિટમાં જતા રહે, ત્યાં તમે રૂમ બુક કરાવો, એનો ખર્ચો ગણો.
સાચી વાત છે. એનો ખર્ચો
દેવરાજભાઈ, આ ખર્ચો વધી જાય, એના કરતા ઘર ફેમિલી ચાક જાત્રા જી આવો તો ભગવાનના દર્શને થાય. રણુજા રણુજા જી આવો આખી ઘર ફેમિલી, તો બધા વાહે મજા આવે ને એક જાત્રાનું ધામે કહેવાય. એવામાં તમે પૈસા વાપરો ને તો એ લેખે જાય.
લેખે જાય.
બરોબર
આપણી ઈચ્છા એવી કે રામાપીરના દર્શન કરીએ.
હા, એ બરોબર છે લાભુ પાકી, એ બરોબર છે.
બરોબર,
અને જો સારી જગ્યાએ જઈએ ને ભગવાનમાં પચીસ રૂપિયા વપરાય ને તો એ ફાયદો છે.
એ ફાયદો.
બરોબર
આમે આપણા લગ્ન, તારા લગ્ન પછી બીજ આવે, બીજ ભરી આવી.
હા,
બરોબર
બરોબર
બરોબર. એટલે આ ખોટા ખર્ચા રવા દે ને અહીંયા રણુજા જી આવવાના કરતા, બરોબર?
બરોબર.
હવે આ સમજી ગયો ભાણો બધી રીતે, બરોબર?
બરોબર લાવવા.
આ તમારો આખો સાથ બધું કરી આપ્યું, બરોબર ને?
અને ભણામને લગ્નમાં બોલાવીશ કે નહીં બોલાવે?
હા આ
બોલાવ કેમ નહીં બોલાવ?
એમ ને? બસ તો તો આવશું. અને સારું, હવે જા અને લગ્નની તૈયારી કર અને મસ્ત રીતે એકદમ લાડો બની જા, બરોબર?
હવે દેવરાજભાઈ અમે નીકળવાનું કરીએ.
કેવો લાડો?
પછી આલો આલો આલો.
મા મસ્ત લાડો, બરોબર?
આમ એની સ્ટોરીઓ ચડવી પડે.
તો હવે હવે તું જા, લાડો બનીને તૈયાર કરો.
ને ભાણા અમને કંકોત્રી મોકલાવજે પાછો, ભૂલી ના જતો.
ભલે બાપા, આવજો. ભલે, જય માતાજી, આવજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી. ચલો દેવરાજભાઈ, હવે અમે પણ રજા લઈએ,
જય માતાજી.
આવજો ભાવેશભાઈ.
જવું હે?
હવે જઈએ ને યાર.
ના ના, તો સારું કહેવાય ને યાર.
આ તમારો પ્રોબ્લેમ, આ બધા પ્રોબ્લેમ સોલ્વ કરી આપ્યા યાર.
તો છતાં તમે ટાઈમ કાઢીને આયા.
આ તો બહુ માથા ભારે પ્રોબ્લેમ હતા યાર, આ તો નેટ નેટ સોલ્વ કર્યા યાર. પછી ભાભીનો, પછી ભાણાનો, યાર ભાણાએ તો હરવા રવાડે ચડાવી દીધો મને યાર.
ઘણો
હવે તમે અમને રજા આપો ને કે કોઈ બીજી મેટર આવશે ને તો ગાનું મગજ હાવ ખરાબ થઈ જશે, એના કરતા અમે ઘર ભેગા થઈએ વેલા.
બરોબર. ના, બરોબર બરોબર.
ચલો દેવરાજભાઈ, તો હવે બીજી વાર પણ અમને બોલાવજો, ઇન્વર્ટ તો કરશો ને અમને?
વાંધો નહીં, વાંધો નહીં, તમ તારે ચોક્કસ યાર, તમ તારે આવજો ને.
જેમ કે અમને તમારા શોમાં આવીને બહુ ખુશી મળે યાર.
ચલો ભાવેશ, બરોબર.
હા,
અને હાલી ફેરા કોઈ આવો પ્રોબ્લેમ આવે ને તો હવે ભાવેશભાઈને કહેજો, એ સોલ્વ કરશે.
ના ના, ચોક્કસ કરાવશું યાર. જોયું ગુજરાતી મિત્રો, આજે
ચલો
આવજો.
આજે આપણી વચ્ચે જે મહેમાન ત્રીજા એપિસોડમાં આવેલા હતા અને તે પાછા સાતમા એપિસોડમાં આવ્યા, તો તેમને બહુ સારી રીતે પદમણીને સમજાવી, પ્લસ ભાણાને સમજાયો, બરોબર છે? અને તમે પણ આવી શકો છો અમારા શોમાં. તો નેક્સ્ટ સન્ડે જો દર્શક મિત્રો, આવતા સન્ડે અમારે સવારે નવ વાગે અમારો વિડીયો આવશે અને ટેણીઓની મોજ અને બાકા ઝીકી શો જોવાનું ભૂલશો નહીં.
આવ્યો તો પછી બોલવું એ તો કશું જઈ રહ્યો.
જય શ્રી કૃષ્ણ.
બહુ મજા આવી હો તમારે અહીંયા શોમાં, બહુ જ
બહુ મજા આવી ગઈ, બહુ.
મજા આવી ને?
મજા આવી.
બસ.
અને આ
બસ યાર,
અને
છોકરાઓને એમ કહું કે આ રીતના સારું કામ કરતા રહો અને આનાથી તમે આગળ વધશો.
બરોબર
અને આ આ જે રસ્તો પકડ્યો એ બહુ સારામાં સારો રસ્તો છે. જો મારા ભાઈબંધો બધાય બહુ તમારો વિડીયો જુએ છે અને હું તમારા ત્રીજા એપિસોડમાં આવ્યો ને એમાં એ લોકોને બહુ સારું લાગ્યું કે ના ત્યાં કને તમારો એપિસોડ સારો હોય, એટલે એ લોકો પણ આવવાનું કહે છે.
બરોબર,
તો તમારી મંજૂરી હોય તો એમને બી બોલાવી લેશું આપણે બીજા એપિસોડમાં.
ચોક્કસ તમતાર યાર. આપણા શોના દરવાજા ખુલ્લા જ છે, ગમે ત્યારે ગમે ત્યારે આવી શકે છે, બરોબર?
લાભુ કાકા, આની હગાઈ ધૂમધામથી કરજો.
કોઈ પણ ગભરાયો.
ભાઈ સગાઈ ને લગન બે ભેગું છે.
ઓ એવું હે?
હા, બોલાવે ને તો મજા આવે.
હા, મજા આવે છે.
બરોબર.
પણ ખાસ કરીને ગુલાબજાંબુ ના બનાવરાતો.
ખાસ થઈ જશે ને, એ વાત સાચી કરી.
હા.
પેલા તો અમારા ભાવેશભાઈને જ ખાસી.